મીંઢોળા ચેકપોસ્ટથી રૂપિયા 12.95 લાખથી વધુના દારૂ અને મુદ્દામાલ સાથે પલસાણા પોલીસે એકને ઝડપી એકને વોન્ટેડ જાહેર કર્યો. પલસાણા પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર બીડી જીલેરિયા, હેડ કોન્સ્ટેબલ નિકેત ખુમાનસંગભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ નીરજભાઈ જગદીશભાઈને ખાનગી રાહે સંયુક્ત બાતમી મળેલ કે એક બંધ બોડીના ટાટા ટેમ્પો નંબર GJ 21 Y 3125નો ચાલક ટેમ્પોમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂ જથ્થો વડે નવસારી તરફથી આવે છે અને જે સુરત જવાનો છે. જેથી માખીંગા ગામની સીમમાં મીંઢોળા ચેકપોસ્ટ ખાતે વોચમાં બેઠા હતા. દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા ચેક કરતા ભારતીય બનાવટની વિદેશી દારૂની નાની બોટલ નંગ 3552, જેની કિંમત રૂપિયા 7,94,400 તેમજ ટેમ્પો કિંમત રૂપિયા 5 લાખ મળી કુલ રૂપિયા 12,55,420ના મુદ્દામાલ સાથે જયેશભાઈ ગોવિંદભાઈ પટેલને ઝડપી દારૂનો જથ્થો ભરી આપનાર વિક્રમને વોન્ટેડ પલસાણા પોલીસે જાહેર કર્યો.